જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવાર સવારમાં તો તડકે સડાઈ દીધી તાલાળીના અને બે વીઘાનો છે કપા. તો આગળ આગળ મળીએ, વિડીયો જોવાનું ચૂકતા નહીં. એટલે કાયમી આપણે વિડીયો આવશે જ ગાયું ભેહું ચરાવતા. તેરમો કપાસ છે અને માપે માપે મળે છે. ઈ જો હમણાં ધીમે ધીમે હાલ્યો જાય ગાયું ગાયું તો આગળ જાય, ભેહુંમાં આપણે પાછળ જવી, વાંયથી હાંક્યા જવી. આમ હાંક્યા જાય પડે, ડોબા ન હાલે, ગાયું તો જાય ઉર પાઠ વાંભે હાલ્યું જાય, ભેહુંને વાંયથી હાંકવી પડે. અને આ નવી લીધી છે એ નોખી નોખી જ હાલે છે. એ હમણાં કલ્પે છે લીધી છે પાછી. તો કપાસમાં મળીએ. આગળ છે હાકડ, કેમ કે બે એકર વાવેતર થઈ ગયા છે. તો કપામાં આવી ગયા મિત્રો, હાકડ હતી ફૂલ, કોયડો વાળો છે, આમ ઉપર બહુ વધારે છે કોયડો વાળો. મને બધી શીણાનું વાવેતર છે. આપણે લીમડા પાસે હોહરવા કેડેથી લઈને આવ્યા. હાકડી છે એટલે ધ્યાન કરવી પડે બહુ. આ બાજુ અંદર તો કોળ તો છે, માપે મેળા છે. ઈ આ રીતે કાળિયા ખડો હુકલે છે. તો ગયું ભેહું પડ્યું છે. બાજુનો ગામનો પણ માલ આવવાનો તાલાળીનો. આમાં બાકી એમ છે કોળ જો. અને બાજુમાં ઘઉં છે. ઈ કોઈ દેખાતું નથી.
તા શેઢા માથે બાયરે લીલો છે કોયળ વાળો મિત્રો કપાસ. તો બાકી આ ઉપલા પાળિયામાં લીલો ને ઝીંડવા વાળો છે. એ હમણાં બાજુના ગામનું ગાયું ભેહું આવે છે. અત્યારે તો આપણે ગાયું ભેહું સરે છે ખાલી. બે પાડા ભેગા થઈ ગયા છે ને ડોકા લેવી રીતે હવે ડોકા કાપી છે, કેમ કે બે પાડા છે, એકને બાંધી દીધો ના કરે, આમ લીમડે બાંધ્યો છે. ડોકા લઈ લેવી. આમ બે બે ગોવાળ લે છે ડોકા, રાહુલની કાનજીની. તો આવી ગઈ તાલાળી વાળીની ગાયું ને ભેહું બધી. તો ગોવાળ બધા આડા છે અટાણે. આમ કાનભા છે ને એટલે કાકા છે, અને આમ અભો છે આડો, કપા વીણવાનો છે ને એ બાજુ આડો છે. આપણે ટોપી વાળા ભાઈ આવી જાય વિડીયો. તો સારું, હવે આપણે પાડાને નાખીએ કોળ્યું. તો આપણે કાનભા, હા આ જો પાડાને નાખવાની હો. આ તારી ગાને નહીં નાખ દે તો ઓલી ગાભણી છે એને. હા તો કંઈક આવું વણ છે, તેરમું છે મિત્રો વણ. આપણે અટણા પિત્ત પિત્ત કરવાના છે એટલે કાઢે છે કપા. ચાર વીઘાનો છે કપા. અરે ઝાખી ગોળ બકરાનો હો ભાઈ, ધર્મેશભાઈ દેવી પૂજક. બાકી એન્ટ્રી એની હો ભાઈ, બબે બડા રાખવા પડે. આ ઝાખી ગોવળ છે ભાઈ તાલાળીના છે ને. બાકી ધમભાઈ એ ત્રી પાંત્રી બકરા રાખે છે. હી આવી ગયા કપામાં. તો સા પાણી થઈ ગયા છે મિત્રો, હવે સા પીએ આપણે. તો ઘઉં વાડા ભાઈ અટાણે સાના કહુંબા લે. પાણી આવ્યા છે. એ તો ગૌ નોખ્યું પાડે છે પાડાને.
બી તો નોખા નોખા ઘેરા છે અટાણે. ફાઇનલ બપોરા કરી લીધા અને તમને પહેલાં જ કહેતો એમ, કેમ કે પિત્ત થાય છે એ કપા નીકળે છે, હજી આપણે કંઈ પૂરી ભેળ પડી નથી. એટલે આમાં હમણાં આપણે સાત આઠ દી એક ધારા કપા મળ્યા, પિત્ત નીકળતા હતા એટલે પિયત ચાલુ કરવાની હતી, એટલે ઘઉં ને ચણા વાવે અને પાછા હમણાં તો હતા એમણામ થઈ ગયા. આજે સવારે હતો આપણે ચાર પાંચ વીઘાનો કપા જે સવારમાં તમને બતાવ્યો, બપોર લગી સરાવ્યા હતા એમાં. અને પાછી આપણે નદીમાં નીણ નાખી દીધી છે અને તમે જોઈ શકો છો નિશાળ પાસે ખાસામાં ગાયું ભેં ઊભી છે, કેમ કે કપા મળ્યા છે હમણાં, એને કંઈ મન માને નહીં સરવાનું, વેલ બેલ ખાવાની. નીણ તો નાખી દીધી છે આપણે, ત્રણ ચાર વાગ્યા ઢુકડા એમાં જવા દેવું નીણમાં. ઘડીક આપણે આ ગટરુમાં રોડ કાંઠામાં રખડાવીશું ઈ એટલે એવી છે ભેળ. ધોમ ભેળ પડે એટલે એ તો પછી તો એક પાંચ પાંચ ચાર ચાર કપા મળે, પણ ધોમ ભેળ છે નહીં એટલે પિત્ત નીકળતા હોય એ કપા ચારવા મળે અટાણે. તો એવું છે, આગળ મળીએ. પાળે બધી હમણાં સરવા માંડી છે, કંઈ વાંધો તો નથી. ઘડીક તો ઊભી રહેતી જ ગયું, કપા મળ્યા છે ને એટલે ઘડીક કંઈ સરવાનું નામ લે નહીં. અને આ પાછો જાણે ઉનાળો જામ્યો હોય ને એમ પાછો તડકા પડવા માંડે છે, શિયાળા જેવું નામ રહેતું નથી ક્યારેક ક્યારેક ઈ. અને આજ થોડોક તડકો છે, અઢી જેવું થઈ ગયું છે ને તડકો તો આજનું તો કંઈ ઠંડી જેવું નથી, સવારમાં થોડીક લાગે તો કંઈ ઠંડી જેવો માહોલ નથી. તો હમણાં પાળે શીરશે ઈ ઈ ઢેફામાં નથી હાલવા, આમ સરવામાં પાળે. જો ફરી પાછા વેલમાં આવી ગયા છે. ગાયું ભેવું પણ સમજી જાય તરત જ કે કપ્પા કાંઈ આજ છે નહીં, એટલે તો બપોર પછી સરવા જ મીંડા વેલમાં. હા ઠે ઈ જાણ.
તો હવે પાછા જો નીણમાં લઈ આવ્યા, આપણે સીપરામાં નાખી દીધી છે. ખાય છે ગાયું નીણ. તો આજે એક કપા હતો માપસરનો, એ સાયરો હતો સવારમાં. ઘી તો સાંજ વેળા થઈ ગઈ છે. તો મિત્રો હવે નીણ ખવડાવી લીધી ગાયો ભેંસોને અને સાડા ચાર થઈ ગયા. પસવાડામાં સરે છે ગાયો ભેંસ. તો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો કેવો ગમે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ગામડાના વિડીયો કાયમી મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી મારા ડેઈલી વિડીયો તમને ગામડાના મળે.